નમસ્કાર ખેડૂત મિત્રો સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર આજે તારીખ છવ્વીસ ડિસેમ્બર બે હજાર પચીસ ને વાર શુક્રવાર આજે આપણે જીરુના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું જેમાં ઊંચા મા પિસ્તાલીસ અને પચાસ રૂપિયા આજે જીરુની બજાર જોવા મળી રહી છે આજે ફરીવાર તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુની બજારમાં ઘટાડો જોવા મળી રહ્યો છે આપણે જણાવી રહ્યા છીએ તે મુજબ બે દિવસ સુધારો જોવા મળશે જ્યારે બે દિવસ ઘટાડો જોવા મળશે એવી રીતે નવી સિઝન આવતા જીરુના ભાવ ચાર હજારથી પિસ્તાલીસો વચ્ચે એવરેજ જોવા મળી શકે છે નવી સિઝનમાં જીરુના ભાવમાં સુધારો આવે તેવો અનુમાન દેખાઈ રહ્યું છે તો ચાલો મિત્રો આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા ખેડૂત મિત્રો આજના જીરાના ભાવ જોઈએ તો મોરબી બત્રીસો થી ત્રણ હજાર નવસો રૂપિયા રાજકોટ ચોત્રીસો પચાસથી ત્રણ હજાર નવસો ને અગિયાર રૂપિયા અમરેલી ત્રણ હજાર ત્રીસથી આડત્રીસો ને સાઠ રૂપિયા રાપર આડત્રીસો પાંત્રીસથી આડત્રીસો ને પાંત્રીસ રૂપિયા માંડલ પાંત્રીસોથી ત્રણ હજાર નવસો રૂપિયા થ્રોલ અઠ્યાવીસોથી છત્રીસો ને વીસ રૂપિયા હળવદ પાંત્રીસોથી ત્રણ હજાર નવસો ને સાઠ રૂપિયા જામજોધપુર છત્રીસો પચાસથી ત્રણ હજાર નવસો ને ચાલીસ રૂપિયા બાબરા બત્રીસો વીસથી ત્રણ હજાર નવસો રૂપિયા પાટણ પાંત્રીસો નેવું થી ત્રણ હજાર નવસો ને એકાવન રૂપિયા ગોંડલ ત્રણ હજાર હજાર એકસઠ રૂપિયા પચાસ થી ત્રણ હજાર નવસો નેવું રૂપિયા ઊંઝા છત્રીસો ત્રીસ થી પિસ્તાલીસો ને પચાસ રૂપિયા રાધનપુર બત્રીસો એસી થી એકતાલીસો ને ત્રીસ રૂપિયા વાંકાનેર ચોત્રીસો થી આડત્રીસો ને છી રૂપિયા દિયોદર પાંત્રીસોથી ત્રણ હજાર નવસો ને પાંચ રૂપિયા જુનાગઢ ચોત્રીસો સાઠથી ચાર હજાર એંશી રૂપિયા કડી પાંત્રીસો એકતાલીસથી પાંત્રીસો ને એંશી રૂપિયા બોટાદ ચોવીસોથી ત્રણ હજાર નવસો ને પંચી રૂપિયા થરા પાંત્રીસો સાઠથી આડત્રીસો ને સાઠ રૂપિયા નેનાવા બત્રીસોથી ચાર હજાર એકત્રીસ રૂપિયા તળાજા ચોત્રીસોથી ચોત્રીસો રૂપિયા જસદણ પચીસોથી ચાર હજાર રૂપિયા અને હારીજ પાંત્રીસો સોળથી ત્રણ હજાર નવસો ને સિત્તેર રૂપિયા